જુનાગઢ ઉપરકોટ કિલ્લામાં 35 વર્ષ પહેલાં આવ્યો હતો અને આજે બીજી વાર જાઉં છું, તો જોઈ કેવો ફેરફાર છે. પહેલાં તો સામે દેખાય ગેટ જ નવો બનાવેલો છે. તો ચાલો હવે અંદર જઈ. આ છે ટિકિટ કાઉન્ટર અને 100 રૂપિયાની ટિકિટ લઈ અને પછી એન્ટ્રી મળે છે. તો ટિકિટ લઈ લીધી છે, હવે અંદર જઈ. તો મિત્રો, આ છે જૂનો ગેટ અને ગેટનો દરવાજો નવો બનાવેલો છે. હજારો વર્ષ જૂની હનુમાનજી દાદાની મૂર્તિ અને ગણપતિ દાદાની મૂર્તિના દર્શન થાય છે ને મંદિરનું રિનોવેશન કરેલું છે. સામે દેખાય તોરણ ગેટ છે. આ છે મિત્રો ઉપરકોટ કિલ્લાના મેન ગેટનો જૂનો દરવાજો.
આ જીવતું છે, સામે દેખાય ને જીવતું છે. આ મરી ગયું છે.
આ નીચે વાળું.
હા, આ આવી રહ્યું ને એ મરી ગયું છે.
ક્યાં છે જીવડું એનું?
એ રહ્યું અંદર, જો કાંટા જેવું દેખાય, એ જીવડું છે. જો ને હલે.
હા.
એમાં જીવડા હોય એટલે જીવતા કહેવાય. શંખ એ જ્યાં સુધી હોય ને ત્યાં સુધી શંખ મોટો થાય.
અહીંયા જો, અહીંયા જો,
જો એ હલશે.
હાલે છે.
ચા આ કાંટા કાંટા નહીં છે ને, અંદર જીવડું છે.
જો
છે.
હા, તો ઝીણા ઝીણા
એ ઝીણા ઝીણા છે ને એ પછી મોટા થાય.
ઈ આવડું મોટું ઈ જીવડું છે.
છે ને, આ તો ઝીણા ઝીણા જ છે બધા.
આ કઈ કેવડું મોટું છે?
તો પાણી ન થાય પણ
તો આ પાણી જ છે આમાં.
પાણી છે, આ ધીમે ધીમે છે ને આ દિવાલની બે
કેટલા બધા શંખ છે,
આ દિવાલ બે દિશી
લાગડ છે અંદર.
પપ્પા,
હમ.
હા, આટલા ઝીણા રે એ
આમ જુઓ તો કેવડું મોટું છે.
હા, અંદર આવી જા.
શંખ જ છે. જો ને
ભણ ભેરા રાખા.
આયા ઝૂમ કરો.
હમ.
મિત્રો, આ માણેક તોપ છે અને આ નીલમ તોપ ને માણેક તોપ અને દીવથી નવાબના શાસનમાં આવી હતી. આ નીલમ તોપ છે. આ મેન તો આ બે તોપ જ છે, માણેક તોપ અને નીલમ તોપ. આ મોટામાં મોટી નીલમ તોપ છે. આ છે રાણક દેવીનો મહેલ અને એનું રિનોવેશન કરવામાં આવ્યું છે.
રાણક દેવીનો મહેલ છે.
હાવ ખંડર જેવો થઈ ગયો હતો અને હવે પાછો નવો બનાવી દીધો છે.
મિત્રો, આ છે રાણક દેવીનો મહેલ અંદરથી. તમે જોઈ શકો છો કેવો દેખાય છે રિપેરિંગ કર્યા પછી. આ સ્તંભને એ બધું રિપેરિંગ કરેલું છે. અને જુઓ, અહીંયા કણે યુટ્યુબ ચેનલવાળા વિડીયો બનાવે છે. જો આ બધું નવું સમારકામ કરેલું છે. સ્તંભ બધા નવા નવા કરી નાખ્યા છે. અનાજના કોઠાર છે, જાળીઓ મારેલી હતી, હવે કાચ મારી દીધા. અનાજના કોઠાર છે. મિત્રો, આ નવઘણ કૂવો છે. અંદર જઈ
અંધારું હોય ને અંધારું, તો ફાનસ લઈને અંદર જતા.
જો મિત્રો, આ જો સામે દેખાય ને એ વચ્ચેનો સ્તંભ નવો બનાવ્યો છે, એ હતો નહીં. આ દિવાલ નવી બનાવી છે બાજુમાં. આ બધું ફર્શ નવું બનાવેલું છે. આ જો કૂવો, આ દરવાજા બનાવી નાખ્યા છે. આ પોળું કરી દીધું છે. પહેલાં હાકડું એવું હતું, પોળો રસ્તો બનાવી દીધો છે. સીડીઓ નવી બનાવી છે. પહેલાં તો ગુફા જેવો રસ્તો હતો હાવ. હજી નીચેથી છે ગુફા જેવો રસ્તો, પતલો એવો, પણ અડધે સુધી નવો રસ્તો બનાવી નાખ્યો છે, પહોળો રસ્તો બનાવ્યો. અંધારું છે, કોઈ જાતું તો છે નહીં.
જો હવે અંધારું ચાલુ થયું છે. આ બધો નવો રસ્તો બનાવેલો છે, નવી સીડીઓ બનાવી. પેલા બે માણસ હામા હામા આવે છે એ એટલો જ રસ્તો હતો. જો આ બારીઓ મૂકેલી છે, અંદર ગરમી ન થાય, શ્વાસ ઘૂંટાય નહીં, એની હાટું ઠેઠ તળિયા સુધી બારીઓ મૂકેલી. આ છે રા નવઘણના કુળદેવીનું મંદિર, ખોડિયાર માતાજીનું મંદિર છે. ખોડિયાર માતાજી અને વરુડી માતા બંને છે. મિત્રો, આ છે અડીકડી વાવ. અડી અને કડી બે વાવ છે. એક આ ખોદકામમાં, નવા ખોદકામમાં નવી વાવ મળી છે. બે વાવનું અલગ અલગ નામ છે, અડી અને કડી. આ લગભગ અડી વાવ છે અને કડી વાવ નવી ખોદકામમાં મળી છે. તો હવે નીચે જઈ ઠેક છેક નીચે સુધી. આ જો આમાં બધું બાંધકામ, જે પગથિયા છે, સીડી બનાવી છે એ નવી બનાવી છે. પહેલાં આવી સીડી નહોતી, આ પથ્થરની કાપેલી સીડીઓ જ હતી. અત્યારે નવી સીડીઓ બનાવી નાખી છે. જો આ પાણી છે, આટલું પાણી ભર્યું છે. અડીકડી વાવ ને નવઘણ કૂવો, આ અડીકડી વાવ છે મિત્રો, જોઈ શકો છો તમે. આ જો હાથ પગ ધોયા કે નાયા? હાથ પગ ધોયા? અરે વાહ વાહ. આ ઉપર હાલો પેલા, પછી નીચે જાય.
આ ગિરનારનો દરવાજો છે. આ છે બુદ્ધ ગુફાઓ. આની અંદર ગુફાઓ છે, ઊંડી ઊંડી ગુફાઓ છે. બુદ્ધ ગુફા કહેવાય છે.